સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે અને કરતો રહેશે. આજે આપણે વાત કરવી છે આપણા જામખંભાળિયા બાબતે. આપણું જામખંભાળિયા શું હતું અને અત્યારે શું છે, આ થોડું ઘણું જેટલું મારા ધ્યાનમાં છે એટલું હું તમારી સમક્ષ રજૂ કરવાનો છું. આમાં સમજવાનું ને જાણવાનું બહુ ઝાઝું અને અગત્યનું અને મહત્ત્વનું રહેશે. પછી તમે લોકો આમાં સમજો તો ઠીક, ન સમજો તો ઠીક, એ તમારા ઉપર આધાર છે. હું કોઈને કોઈ પણ બાબતે ફોર્સ નથી કરતો. પણ આજ જે હું તમને વાત કરવાનો છું એ વાત બિલકુલ સત્ય, એક પણ ટકો કોઈ પણ ખોટી ન કહી શકે એવી વાત રજૂ કરવાનો છું. વાત આપણા રાજકારણથી કરી, ગુંડા તત્વોથી કરી અને વેપારીના વેશમાં છુપાયેલા, જે આપણે એને વ્હાઇટ ગુંડા કહી શકીએ, ત્યાં સુધીની વાત છે. અત્યારે પરિસ્થિતિ સુધીની. વચ્ચે કદાચ જો મારે થોડું ઘણું ભૂલાઈ જાય તો મને માફ કરજો, પણ આપણે શરૂઆતથી શરૂઆત કરીએ તો કદાચ આમાં કાંઈ પણ ભૂલાશે નહીં એવી આશા હું રાખું છું. તો મિત્રો, આપણું જામખંભાળિયા, આપણું જામખંભાળિયા એટલે લગભગ અત્યારે વિશ્વ પ્રસિદ્ધ છે. આ કદાચ તમને બધાને ખ્યાલ નહીં હોય, પણ આપણું જામખંભાળિયા અત્યારે વિશ્વ લેવલે પહોંચી ગયેલ છે. આ બધા લોકોને આ ખબર ના હોય, અમને આ બધી જાણકારી હોય, અમને આ બધી વાતની ખબર હોય, એટલે હું તમારી સમક્ષ આ રજૂ કરું છું. આપણું જામખંભાળિયા હાલ અત્યારે વિશ્વ લેવલે પહોંચી ચૂક્યું છે અને પહોંચેલું જ છે. પણ કયા કારણોસર, કઈ રીતે, એ એક દુઃખની વાત છે અને મેં તમને બધાને ખબર જ છે. અને અત્યારે જામખંભાળિયા ઉપર તો આપણે જામખંભાળિયા તથા જામખંભાળિયાના આજુબાજુના ગામડા ઉપર રાજકારણથી કરી, અધિકારીઓથી કરી અને સરકાર સુધીની નજર કાયમી માટે છે. આ વાતની તમને બધાને ખબર નહીં હોય. જામખંભાળિયા બાજુમાં છે સલાયા, આગળ જઈ તો દ્વારકા, ઓખા, એટલે જામખંભાળિયાને પછી આ બાજુ જાવ તો પોરબંદર. આ બધું શું કામીને હું તમને કહું છું એ હું તમને ધીરે ધીરે કરતું થોડું થોડું તમારી સમક્ષ રજૂ કરતો આવું કે આમાં સમજવાનું પ્રથમે મેં તમને કીધું ને હજી તમને એમ કહું છું, સમજવાનું શું છે? તો સમજવાનું એ છે કે ગુંડા તત્વો જે પ્રથમ જાહેરમાં હતા, જે બ્લેક હતા, એ અત્યારે વ્હાઇટ થઈ ગયા છે. વ્હાઇટ કોલર આપણે જેને કહીએ છીએ. પણ પરિસ્થિતિ જામખંભાળિયાની હજી એ જ છે કે આપણું ગામ લૂંટાય છે, આપણા ગામને લૂંટી રહ્યા છે અમુક લોકો. તો ચાલો પ્રથમથી આપણે શરૂઆત કરીએ. જ્યાંથી મને સાંભળે ત્યારથી હું વાત કરું છું કે અમે અહીંયા રહેવા આવ્યા એને અંદાજે તમે એમ પકડો ને કે 42 વર્ષ પકડી લ્યો, અંદાજે 42 વર્ષ અમે અહીંયા રહેવા આવ્યા એને થયા. જામખંભાળિયામાં જ્યારથી હું સમજવા જેવડો થયો ત્યારે જામખંભાળિયાની પરિસ્થિતિ એવી હતી કે ગુંડા તત્વોનો ખૂબ જ ત્રાસ હતો. જે ગેંગ, તે સમયે તો બધી ગેંગો હતી, એ તમને બધાને ખબર છે. એટલે હજી ગેંગો છે જ, નથી એવું નહીં. તમને બધાને જો એમ હોય કે ગેંગો નથી તો તમે બધા વહેમમાં છો. ગેંગો તો હજી એને જ છે ને એની જ છે, ખાલી રંગને રૂપ બદલાયા છે, બાકી એમાં બીજું કંઈ લાંબુ ફેર નથી. જેમ મેં તમને કીધું કે બ્લેકમાંથી વ્હાઇટ થઈ ગયા છે, વ્હાઇટ કોલર થઈ ગયા છે, બાકી ગેંગો હજી છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તો હવે ખંભાળિયાની પરિસ્થિતિ એવી હતી કે એક સમયે એવી પરિસ્થિતિ ભયંકર ને ગંભીર હતી કે દિન દહાડે કોઈ પણ સમાજને કોઈ પણ એક ગેંગ દ્વારા, માથાભારે શખ્સો દ્વારા કાંઈ પણ કરી શકતા હતા.
આ જે બધા જાણકાર છે એ બધાને ખબર પડી જશે. પરિસ્થિતિ એવી હતી અને એટલું ત્રાસ કે જેની કોઈ સીમા જ નહીં. ધીરે ધીરે કરતાં લોકો જાગૃત થયા ને સામે અવાજ ઉઠાવતા શીખ્યા, એટલે ધીરે ધીરે કરતો એ બંધ થયું. અને આ દરેક સમાજમાં તે વીતી ગયેલી વાત છે હો. શું છે સાહેબ, અમુક આ બાંધી મુઠ્ઠી રાખવાની હોય ને અમુક પરિવારોને, એટલે હું પણ આ જાહેરમાં તમારી સમક્ષ નથી કહી શકું એમ, નહીંતર ઘણા પરિવાર એવા છે જે મનમાં ને મનમાં પોતાની આગ લઈને બેઠા છે અને એ આગ કુદરત એની ક્યારે ઠારશે અને એ લોકોને શાંતિ ક્યારે મળશે એ તો હવે કુદરતને ખબર. એવી ભયંકર પરિસ્થિતિ અહીં હતી. પછી આમાં કોઈ હું એક સમાજનું નથી કહેતો, દરેક સમાજનું હું આમાં વાત કરું છું. દરેક સમાજના લોકો આ બાબતે આ પ્રમાણે ભોગ બનેલ છે. એ પરિસ્થિતિ હતી. પછી એક બીજી ગેંગ ઊભી થાય છે, પછી ત્રીજી ગેંગ ઊભી થાય છે. આ હું ગેંગનો ઉપયોગ એટલે કરું છું કે ગેંગો હતી, છે અને હજી રહેશે. ગેંગો નાબૂદ ક્યારે થશે કે જ્યારે દરેક પબ્લિક, દરેક જનતા જાગૃત થઈ જશે, આપણું પોલીસ પ્રશાસન ને આપણું તંત્ર જ્યારે યોગ્ય રીતે કાર્યવાહી કરશે ત્યારે જ ગેંગોનો સર્વનાશ થશે. બાકી ગેંગો હજી છે જ. તો ત્યારે એક બનાવ એવો બને છે કે જ્યારે બીજી કોઈ ગેંગ સક્રિય થાય છે અને એનો દબદબો જ્યારે જામખંભાળિયામાં વધવા માંડે છે, તો ત્યારે એક ત્રીજી ગેંગ એને પાડવા માટે, એનું વર્ચસ્વ તોડવા માટે આવે છે અને જીવલેણ હુમલો કરે છે. પણ સમય સંજોગ એવા હતા કે સામેની ગેંગવાળા જે ગેંગના લોકો જે મારવા આવ્યા હતા તે લોકો કદાચ ટોળું હતું અને બીજી જે ગેંગ એક હતી જે નવી સવી મેદાનમાં આવી રહી હતી એની પાસે કોઈ ટોળું નહોતું, એ તો એકા દુકા વ્યક્તિ જ હતા.
પણ કુદરતે શું ધાર્યું હોય તો કુદરતને ખબર હોય. પણ ટોળામાં જ્યારે આ બધા ખાબકે છે ને બે ચાર વ્યક્તિઓ, કે જે અત્યારે કોઈ એવું પણ નહોતું કે બધાને બોલાવીને રાખ્યા હતા, અચાનક સામેવાળાઓની પ્લાનિંગથી તૈયારી હતી, પણ આ લોકોનું કોઈ જાતનું પ્લાનિંગ નહોતું. એ તો પોતે રાબેતા મુજબ પોતાના કામકાજમાં વ્યસ્ત હતા. પણ ઓચિતાનું માથે ટોળું આવી પડે તો વિચારવાનો સમય નથી રહેતો. અને ત્યારે એક માથાકૂટ એવી થાય છે અને મર્ડર પણ ત્યારે થઈ જાય છે. અને ઘણા લોકોના આપણે ઓલા કહીને કે ખાસડા જૂતા પડ્યા રહીએ છે અને લાશ ઉપાડવા પણ પછી કોઈની આ ફરકતું નથી. આ પરિસ્થિતિ, આ દિવસ ઘણાને યાદ હશે કે ઘણાના જે ટોળું બનીને આવ્યા હતા, જે પ્લાનિંગથી આવ્યા હતા, એ લોકો ખાલી બે ચાર વ્યક્તિઓ સામે પીછેહટ કરવી પડે છે. ટોળાને બે ચાર વ્યક્તિ સામે પીછેહટ કરવી પડે અને પછી એ એકાદ વ્યક્તિનું ત્યાં મર્ડર થાય છે, એની લાશ પણ કોઈ ઉપાડવા આવતું નથી. આ પરિસ્થિતિ ત્યારે એ સર્જાય છે. આમાં સમજુ માણસ બધા સમજી જશે, ના સમજે તો આપણે કંઈ એને સમજાવવાની જરૂર નથી. ખાસડા હજી ઘણા લોકોના કહેવત છે કે ભાઈ હજી તમારા, આપણે કહેવત ન હોય આવી, અમુક પછી છાપ પડી જાય. આવા બનાવો જ્યારે બને ને ત્યારે આ મેણાવાળી વાત થઈ જાય. પછી મેણા ટોણા ઘણા લોકો ઘણી જગ્યાએ મારતા હોય કે એ પછી કહેવત રહી ગઈ છે કે ભાઈ ખાસડા હજી પડ્યા છે, કે હજી તમારા જૂતા ન્યા પડ્યા છે, કે ઊભી પૂંછડીએ કોઈને ભાગવું પડે તો કહેવત તો સ્વાભાવિક છે, રહી જાય. પણ ત્યારે એક વસ્તુ એવી સારી હતી કે કોઈ ગરીબ વર્ગને, મધ્યમ વર્ગને દબાવવામાં નહોતા આવતા. એ એક ત્યારે સારું હતું એ સમયમાં. અત્યારે શું છે કે અત્યારે ગરીબ વર્ગને, મધ્યમ વર્ગનું જ લૂંટે છે. એ શું કામ એને લૂંટે છે કે આ જેટલા પણ માથાભારે શખ્સો છે, જેટલા પણ વેપારીના વેશમાં છુપાયેલા ગુંડા તત્વો છે, એ બધાની ટોળકી એક જ છે, બધા એક થઈ ગયા છે. એટલે આમ પબ્લિકને, આમ જનતાને અત્યારે લૂંટી રહ્યા છે. આ સ્થિતિ છે. એના પછી સમય ધીરે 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 પરિવર્તન લેતું જાય છે. એક નવા સમાજ, નવી ગેંગ, એનો સમય આવે છે. આ બે ગેંગને ભાંગી નાખે છે. જામખંભાળિયામાં બે ગેંગને ભાંગે છે ને ત્રીજી ગેંગ ઊભી થાય છે.
એ ગેંગ અત્યાર સુધી તમે એમ કહી શકો કે અત્યાર સુધી મેદાનમાં છે. આ તમને બધાને ખ્યાલ હોય ન હોય, અમને તો બધી ખ્યાલ છે. હવે એ ગેંગ બાબતે એક અગાઉ પણ મેં તમને કીધું હતું ને હજી હું તમને કહું છું, જાહેર સભામાં એક રાજપૂત સમાજના વ્યક્તિએ જાહેરમાં કીધું હતું કે ભાઈ, આ ગેંગને પ્રોત્સાહન ન આપતા, આ ગેંગને જો તમે પ્રોત્સાહન આપશો તો તમારે રાતે પાણીએ રોવાનો વારો આવશે. અને અત્યારે રાતે પાણીએ બધાને રોવાનો વારો આવ્યો છે. આ સ્થિતિ બધાની સામે જ છે. આ ગેંગુ બધી છે, આ ગેંગુને આપણે ધીરે ધીરે કરતાં દૂર કરશી. ઘણા લોકોને શું છે સાહેબ, ઘણી પ્રકારના મનમાં સવાલ ઊભા થાય છે, પણ એ બધે સવાલનો જવાબ આપણી પાસે એક જ છે કે આ બધેને મુંહ તોડ અને મુંહ માથે, મોઢા માથે જવાબ આપો. આ ગુંડા તત્વોથી ડરવાની જરૂર બિલકુલ નથી. ધીરે ધીરે કરતું તમને કહું છું ને, બધું સારું થશે જ, પરિવર્તન આવશે જ. હવે અત્યારે જે ગેંગ છે એમાં બધાય જેટલી પણ ગેંગો હતી બધી એમાં સામેલ થઈ ગઈ છે. તો તમે વિચારો, તાકાત ગેંગની બધેની કેટલી વધી ગઈ, તમે વિચારો. તો આમાં હવે મરો કોનો? તો આમ જનતાનો, આમ પબ્લિકનો, અધિકારીઓનો અને સિસ્ટમમાં બેઠેલા નાના વ્યક્તિઓનો મરો એ બધેનો. તો આ બધું તમારી સામે અત્યારે નજર આવી રહ્યું છે ને, દેખાઈ રહ્યું છે ને, કે તમને નથી દેખાતું? આ તમે કલ્પના તો કરો કે આપણા ગામને લૂંટવામાં ખાલી અમુક જ નથી, આ ગેંગ બધી ગેંગ એક થઈ અને લૂંટે છે. એ પછી ગમે તે સમાજનો હોય, ગમે તે વ્યક્તિ હોય, પણ આપણા ગામને, આપણા ગામડાઓને, આપણા જિલ્લાઓને લૂંટે છે એ ફાઇનલ છે. આમાં કોઈ પણ શંકાનું સ્થાન નથી. એવા પુરાવા તમને જ્યાંથી જોઈને ત્યાંથી તમને મળશે, ખાલી મારી પાસેથી જ નહીં. તમે ગમે ત્યાં ગામડે જાઓ, પછી જિલ્લામાં ગમે ત્યાં શહેરમાં જાઓ, તમને આ બધા પુરાવા મળશે. તો જો આ ગેંગુ બધી એક થઈ શકતી હોય અને આમ પબ્લિકને, આમ જનતાને ડરાવી, ધમકાવી, દબાવીને ચૂપ રખાવી શકતી હોય, સિસ્ટમને કંટ્રોલ કરી અને સિસ્ટમનો ગેરઉપયોગ કરી શકતી હોય, પછી અધિકારીઓનો ગેરઉપયોગ કરી શકતી હોય, તો જો પબ્લિક બધી એક થાય અને જાગૃત થાય તો આ બધાનું શું આવે? એક ટકો ના આવે, એક ટકો ના આવે. આ બધા ઊભી પૂંછડીએ ભાગે.
આ બધું તમારે વિચારવું જોઈએ. અને વિચારવું એટલા માટે જોઈએ કેમ કે જો છેલ્લા 25 વર્ષમાં જો એટલો ફેરફાર આવ્યો છે તો આગળ જતા દિશા અને દશા શું થશે? આપણા છોકરા, આપણી છોકરીઓની સ્થિતિ, પરિસ્થિતિ શું થશે અને આ લોકો ત્યાં પરિસ્થિતિ શું લઈ આવશે? તમે વિચારો. હું આ તમને બધાને વિચારવા માટે મજબૂર કરું છું. તમે એમ માનો કે આ બધું વિચારો. અત્યારે હું રાડું નાખી નાખીને કહું છું કે ભાઈ, આ તમને એમ હોય કે ગુંડા તત્વોનો નાશ થઈ ગયો છે, નાશ નથી થયો. ગુંડા તત્વોની ખાલી વ્યાખ્યા બદલી છે. પ્રથમ બ્લેક કહેતા હતા, હવે વ્હાઇટ કોલર છે, પણ છે બધા એની જ. તમે ગમે ત્યાં જાઓ, કાયદાના ચોપડામાં તમે જોઈ લ્યો, એ બધાના નામ તમને નહીં દેખાય, પણ તમારી નજર સમક્ષ એ બધા છે. તો આ બધું આપણે જોઈ જાણી અને આવા બધાને આપણે પ્રોત્સાહન આપીએ તો એમાં વાક આમ પબ્લિકનું નામ જનતાનું છે. પરિસ્થિતિ અત્યારે અને આગળની તમને જો એવું લાગતું હોય તો કંઈ ફેર છે, ફેર નથી. પરિસ્થિતિ આના કરતાં આગળ સારી હતી, અત્યારની પરિસ્થિતિ ખરાબ છે. આના કરતાં પ્રથમ જે હતું એ સારું હતું, પણ અત્યારે આ બધા એક થઈ અને આપણે આમ પબ્લિકને, આમ જનતાને, આપણા જિલ્લાને, આપણા રાજ્યને લૂંટી રહ્યા છે. એ બધેમાં જો સંપ થયો છે તો પછી આમ પબ્લિકમાં, આમ જનતામાં સંપ કેમ નથી થતો? શું કામીને નથી થતો? તો એનું કારણ હું તમને કહું, સમાજના 2 ટકાના અમુક ખોટા આગેવાનો. આ એનું કારણ આ છે કે હું તમને કહું છું કે અમુક સમાજના 2 ટકાના અમુક આગેવાનો જે સમાજનો ગેરઉપયોગ, દુરુપયોગ કરે છે, એ બધે માટે તમે નજર રાખો, એ શું કરે છે શું નહીં. અહીંયા જામખંભાળિયામાં ગૌચર જમીન વેચી નાખી છે. ગામડે ગામડે તમે જાઓ, ગામડે ગામડે તમને કંઈક ને કંઈક આવું જોવા જાણવા જડશે કે આગેવાન રોગા આ બધા નથી રહેતા. આગેવાન એટલે રહે છે ને એટલું એટલે આપણા સમાજમાં થોડું ઘણું દાન કરે છે કે પોતે જ લૂંટે છે અને બીજા પાસે લૂંટાવે છે. આ જ હકીકત છે. તો આ લૂંટ આ બધી બંધ થાય અને આ જે ગેંગો છે એ બધી નાબૂદ થાય અને આમ પબ્લિકને આમ જનતા જાગૃત થાય એવી આશા હું તમારી પાસેથી કાયમી અને હંમેશા રાખીશ. પછી તમે જાગો તો ભલે, ન જાગો તોય ભલે. હમણાં હું કેટલી જગ્યાએ કેટલી પ્રકારની માહિતી મેળવું છું, નજર ક્યાંયના ક્યાં સુધી રાખું છું. આગળ જતાં જે પ્રમાણે મારી પાસે બધું આવશે તે પ્રમાણે હું તમારી સમક્ષ રજૂ ચોક્કસથી કરીશ. પણ આપણું જામખંભાળિયા એક રૂડું અને રૂપાળું, પણ નજર અમુક આ રાજકીય આગેવાનોની ને સમાજના આગેવાનોની જે આપણા ગામ ઉપર પડી અને આપણા ગામને લૂંટ્યું છે, એ બધું આપણે પાછું કાકડામાં આંગળી નાખીને કઢાવવું છે, પછી ગમે તે સમાજનું હોય. એક હું તમને નોંધ દેવરાવી દઉં કે મિત્રો, આપણું ગામ એટલે જામખંભાળિયા, જામખંભાળિયા જ છે ને? આ તમે જામખંભાળિયાથી જ ઓળખો છો ને? તો અત્યારે તમે અમુક જગ્યાએ બોર્ડમાં વાંચશો ને તો ત્યાં ખાલી જામખંભાળિયા જ નામ આવે, એટલે ખંભાળિયા જ નામ આવે છે, જામ આગળથી બાદ થઈ જાય છે. શું થયું છે? આગળથી જામ બાદ કરી દેવામાં અમુક બોર્ડમાં તમે વાંચજો તો તમને ખાલી ખંભાળિયા જ નજર આવશે, જામ ખંભાળિયા હવે તમને અમુક જગ્યાએ જ દેખાશે. તો ધીરે ધીરે કરતું આ નામ ભૂસાઈ જશે, જે આપણું જામ ખંભાળિયા છે, ખાલી ખંભાળિયા રહેશે. પછી વળી એમાં બીજા કોઈ થોડા ઘણા ફેરફાર કરશે. આ તે ઓલું તમે એમ ન માનતા કે આ સમય પ્રમાણે બધું થઈ રહ્યું છે. નહીં નહીં, આ સમય પ્રમાણે નથી થઈ રહ્યું. આ જાણી જોઈ અને આપણે જેને કહી શકીએ ને કે પ્લાનિંગ મુજબ આ બધું થઈ રહ્યું છે. આનો અર્થ તમને હજી બહુ મોડો સમજાશે કે દાખલા તરીકે આપણું નામ આખું હોય, એમાંથી નામમાંથી કટિંગ થાય તો એનો અર્થ શું? કંઈક બાદ થયું ને? તો બાદ આ બધું થાય છે એનું કંઈક કારણ તો હશે ને? તો આ બાદ કોણ કરાવે છે, શું કામીને કરાવે છે? આ બધા કારણ પણ શોધવા જોઈએ ને. અને હું શોધું છું. આ જેટલી ગેંગો છે, આ ગેંગના જે બધા લીડર છે, જે ગેંગ ચલાવી રહ્યા છે અને સિસ્ટમને દુરુપયોગ ને ગેરઉપયોગ જ કરી રહ્યા છે, એ બધેને બક્ષવામાં નહીં આવે. કુદરતને પ્રાર્થના કરીએ છીએ કે જ્યારે પણ સમય આપ ત્યારે સમય એવો આપજે કે સામેવાળાઓના જે પણ હોય તે સર્વનાશ જ થાય. કુદરતને પ્રાર્થના આપણે એ કરીએ છીએ ને, તમે બધા પણ પ્રાર્થના કરજો. આગળ જતા આપણે આ બાબતે હજી વધારે ચર્ચા કરશી. અત્યારે આટલું ઘણું તમે બધા સમજુ છો, સમજો અને વિચારો. જો કોણ ક્યાં શું ખેલ કરી રહ્યો છે, કોણ ક્યાં શું ગેમ રમી રહ્યો છે.
આપણો દુરુપયોગ ને ગેરઉપયોગ કોઈ કરી ન જાય તે વાતની ખાસ ધ્યાન રાખશો અને નોંધ જરૂરથી લેશો. તો બધાને Charan no choro ના જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.